નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. ભરૂચ જિલ્લાની ઝઘડિયા જીઆઈડીસીમાં દસ વર્ષની બાળકી ઉપર ક્રૂરતાપૂર્વક દુષ્કર્મ આચરવાની ઘટનાએ રાજ્યભરમાં ચકચાર જગાવી મૂકી છે. શ્રમજીવી પરિવાર ઝારખંડનો હોવાથી ઝારખંડના ગ્રામીણ વિકાસ મંત્રી દીપિકા પાંડે સિંહ, એડિશનલ ડીજી સુમન ગુપ્તા તેમજ સોશિયલ વેલફેર ડિરેક્ટર કિરણ પાસી Vadodara આવી પહોંચ્યા હતા. બાળકીના પરિવાર સાથે મુલાકાત લીધી હતી તથા બાળકીના સારવાર માટે પચાસ હજાર કેશ તેમજ ચાર લાખ રૂપિયાના ચેકની સહાય ઝારખંડના મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી, જેના પગલે હવે gujarat પોલીસ એક્શનમાં આવી છે. પોલીસે આરોપી વિજય પાસવાનની ટાટિયાતોડ ખાતિરદારી કરી હતી. પોલીસે આરોપી વિજય પાસવાનને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું તથા બે પંચો સાથે રાખીને સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી.
સોમાલ સાથે જય વ્યાસ, કનેક્ટ gujarat, ઝઘડિયા.
टायर और साइकिल कौन तो बिक दिया।
हाँ, वो था, वो हाँ। कहाँ पर?
અને અપરાજિતા જેવા બળાત્કારના ચોંકાવનારા કેસનું પુનરાવર્તન ભરૂચના ઝઘડિયા ખાતે.
यहाँ सर रखल था टायर, टायर गाड़ी के रहता है टायर ना, वो था रहल से कौन तो बिक दिया है।
ઝઘડિયા જીઆઈડીસી ખાતે જે દુષ્કર્મ, જે જઘન્ય દુષ્કર્મની ઘટના બનેલી હતી, તેનું આરોપી ની જે રીતે કૃત્ય કર્યું હતું, જે આખો બનાવ બન્યો હતો, તેનો રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું.
એબીપી ઊંચું કરો, એબીપી.
આઈઓની હાજરીમાં તથા સરકારી પંચોની હાજરીમાં આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું, જેમાં આરોપીએ કઈ રીતે આખા આ ગુનાનો અંજામ આપ્યો તે બાબતે પોતે સરકારી પંચોની હાજરીમાં અમને માહિતી આપી હતી અને એ અન્વયે તમામ વિગતોને ધ્યાને લઈ અને પંચનામું કરવાની કાર્યવાહી કરવામાં આવી.